શેઠિયા farm.
એમાં દાળમાંથી બીજું જીવામૃત આવે, દાળમાંથી બીજું આવે જીવામૃત.
ના, આ એ થાય છે. આપણે આપણે બધાને અત્યારે અહીંયા પાંચ હજાર લીટર સિસ્ટમ
થોડાક આગા આગા ઉભા રહીએ, થોડાક આગા આગા રહીએ.
આપણે આ જે આખું જીઓ પ્લાન્ટ જે ઓટોમેટિક છે ને, એની બધા વિડીયો આપણે ઘણા બધા જોતા હોઈએ છીએ, અમુક પ્રકાર અમુક કરતા હોય, ઘણી બધી. સૌથી પહેલો પ્લાન્ટ આપણે અહીંયા મોટો બનાવેલો આપણી ડિઝાઇન પ્રમાણે. આપણે જે શરૂઆત કરી હતી બસો લીટર આપણે એ જ્યારે આપણા જે પ્રોસેસ, અમારે શું મોટો એરિયા હતો એટલે ક્વોન્ટિટી વધારે જ લાગતી હતી. તો ધીમે ધીમે બસો લીટર શરૂઆત કરી હતી, પણ બેરલમાં એટલા બધા હેરાન થયા ને પછી હજાર લીટરના બેરલ લઈ આવ્યા ટાંકી ચોરસ. અને એમાં જે પ્રશ્ન અત્યારે સોલ્વ નથી આપણે જીવતો. ઓછામાં ઓછા મેં બે થી ત્રણ લાખ રૂપિયા ખાલી ડિઝાઇન બનાવવા અલગ અલગ સ્ટાઇલમાં પેલા બગાડા ખૂબ સ્ટાર્ટિંગમાં. અને પછી આખી સક્સેસ આપણે જેટલા પ્રશ્ન હતા ને સોલ્વ કરી આખું ભાઈ એમાં લેબર પ્રશ્ન બધાનો છે જ. આપણે આ ડિઝાઇન એવી બનાવી કે ક્યારેય બી કદાચ માણસ નથી, આપણે બનાવવું છે તો હાથ બે ગોબરમાં નાખવાનો થતો નથી. એની આખી ઓટોમેટિક નાખી સિસ્ટમ સિસ્ટમ. એટલે આપણી જે ગૌશાળા છે, ગૌશાળામાંથી એમાં પાંચ હજાર લીટર આ છે જીવામૃત, તો અઢીસો કિલો ગોબર થયું આપણી ડિઝાઇન પ્રમાણે, મેજરમેન્ટ પ્રમાણે. અઢીસો કિલો ગોબરને ધોવા માટે લેબર બહુ લાગી ત્યાં ઉપર લઈ જવું હતો, તો ત્યાંથી સીધું ગોબર લઈ આવે પેલી આપણા કોન્ટ્રાક્ટર છે ને ગાડી લારી, સીધું આમાં નાખી દે. અહીંયાથી સીધું બીજી મોટર છે, એનું પ્રેશર મારે ને મોટર છે, એટલે ગોબર બધું ઓગળીને સીધું આ હોલમાંથી સીધું નીકળી જાય. નીચે નથી, એક જ છે હોલ જ મારે. એટલે કચરો છે, કોઈ કાંકરા પથ્થર કે કોઈ આવ્યો હોય ગોબર, એ બધું આમાં રહી જાય. પ્યોર ગોબર બધું છાણ નીકળી જાય. પછી ગૌમૂત્ર લઈ આપણે અઢીસો લીટર, ત્યાં અંડરગ્રાઉન્ડ ટાંકી છે આખી પાછળ, ત્યાંથી અઢીસો લીટર ગોબર દરરોજ આ ગૌમૂત્ર લઈ આવું ડોલો ભરી ભરી, એ વાયા ખાલી થાકી જાય માણસ. ઉપરથી આખી મોટર નાખી દીધેલી છે. આ સીધું મોટર ચાલુ કરે ને બટન દબાવે એટલે સીધું ગૌમૂત્ર આવે ટાંકામાં એમાં આવે. અહીંયા શું બે ડોલો રાખી દે, બે વીસ લીટરની ડોલો માપી લે, ખાલી દસ થી બાર ડોલોમાં નાખવાની થાય એટલે અહીંથી સીધું ગૌમૂત્ર આવી જાય. પછી ગોળ નાખવાનો થાય તો ગોળ આખી બસો લીટર ભેગો જ વાળી નાખે, એમાં તો ડોલ ભરીને સીધી ગોળ ના નીચે પાણી નાખી દે ને વડ નીચે માટી આપણે આવે. તો એકચ્યુઅલી વડ હતો જે મોટો આખો જો પડ્યો અહીંયા, પણ બિફોર જે વાવાઝોડામાં આખો પડી ગયો ને આખો ભેગો આખો છાણ વડ જ હતો અહીંયા. ગમે તે માટી વાળી નાખી દે એ બેસન તો આમાં અંદર નાખી દેવાનું ભેગું જ આવી જાય. એટલે આખું આમાં જે ગોબર અઢીસો કિલો ગોબર ગૌમૂત્ર બધું આવી ગયું. પછી આ મડપંપ છે, એ મિક્સ કરવું પડે ને પછી એટલે આ અહીંયાથી ચાલુ કરે, આ વાલ ઓપન ના કરે, આ અહીંયા ફરે છે.
અને ગટશીલ્ડ નામે આખું ફેરવે નાખે. ગટશીલ્ડ મિક્સિંગ થઈ ગયું બધું, ગોળ, લોટ, ગોબર બધું જ. એના પછી આ બ્લેક વાળો બંધ કરવાનો, ઓલું બંધ છે ને ત્યારે એને ઓપન કરવાનો. જે ટાંકો ભરવાનો હોય ને ત્યાં એનો જે એક નંબર ભરવો છે, બે નંબર છે, એનો વાલ ઓપન કરે એટલે જીવામૃત બધું ત્યાં જતું રહે. રબડી આખી આખો ટાંકો ખાલી કરી મડ પર ત્યાં જતું રહે બધું. બાકીનું પછી જે પાણી એમાં જોઈએ વધારાનું, એમાં ઉપરથી જે પાઇપ છે ને એ આ વાલ બંધ કરી બીજું વાલ કાઢી મોટરનું બટન દબાવ બીજું, એટલે આ જ લાઈનની અંદર ચોખ્ખું પાણી જાય. એટલે લાઈન ચોખ્ખા થવાના ભવિષ્યમાં કઈ પ્રશ્ન રહે જ નહીં. એટલે આખું જે મિક્સિંગ જે છે અહીંયા કને એ બધું અહીંયા થઈ જાય ટોટલ ત્યાં. એટલે એક જ માણસ ખાલી બધું વાલ બદલે, મોટરના બટન બદલાવે, એટલે સીધું પાણી બધું મિક્સિંગ થઈ જતું. એટલે કોઈ જગ્યાએ કઈ લેબર એક્સ્ટ્રા જરૂર ન પડે. પછી એમાં સમજી લો આખું પાંચ હજાર લીટર ગોબર ઘઉં આખી સ્લરી પહોંચી ગઈ. હવે એને પાંચ દિવસ આપણે જે સિસ્ટમ પ્રમાણે જીવામૃત હલાવવું પડે. હવે પાંચ હજાર લીટર ટાંકો હલાવવો એટલે કે નાનું સૂનું કામ નથી. પછી પાંચ ટાંકા હલાવવાનું દરરોજના ત્રણ ટાઈમ. એના માટે શું કરીએ, પાંચથી બીજો અત્યારે લાઈનો દેખાય છે ઉપર નીચે ઉતારેલી છે ને, જે પતરા ઉપર લાઈનો ઉતરે છે ને એ એર કમ્પ્રેસર રાખીએ છે. એટલે સવારે આવીને બટન ચાલુ કરે એર કમ્પ્રેસર દસ મિનિટ, એટલે બધા ટાંકામાં એર જાય તળિયે, આખું મિક્સિંગ થઈ જાય, એર બબલ થઈ જાય.
બદલાવાઈ જાય.
એટલે ખાલી મોટર ચાલુ, કમ્પ્રેસર ચાલુ કરે તો કમ્પ્રેસર એમાં કામ લાગે. અને ચાર પાંચ ઇલેક્ટ્રિક સાધન છે આપણા, એમાં ક્યારે મચ્છર થાય, કાંઈ બી થાય, બીજી જગ્યાએ આપણે એક જ મલ્ટીપર્પઝ યુઝ થઈ જાય. આખું અહીંયા આ સેટઅપ લીચિંગ માટે. હવે આપણે ફિલ્ટરેશન કેવી રીતે એ જોઈએ આપણે. બરોબર, અહીંયા કંઈક એને પ્રશ્ન હોય તો આમાં?
આ કેટલા લીટરનું છે?
રેડી.
આ એકચ્યુઅલી મારું શું નાની ગયેલા વાડો હતો ને ગૌશાળા, એની ગૌમૂત્ર ટેન્ક બનાવી હતી. એટલે લગભગ આ છસો લીટર જેવું છે, સમજી લો ને, મોટો વાળો
હજાર ઉપર હશે.
હજાર પંદરસો લીટર આવી જાય. બાકી એક્સેસ પાણી જાય એમાં.
આ તો ખાલી મિક્સિંગ કરવા માટે.
હા, મિક્સિંગ આ આ
બાકીનું પાણી પછી પેલામાં ઉમેરે.
હા, બાકી એને યુઝ કરી દીધું.
શૂટિંગ ચાલુ.
આવી ગયા બધા? હવે આપણે આ સિસ્ટમ એ છે, એમાં આ પાંચ લીટર ટાંકી છે. આ જ યુઝ કરવાનું છે ને ટાંકી, તો એનો નાનો વાલ મૂકેલો છે ઉપર, એમાં એર બંધ કરી દઈએ વાલ એનો, એટલે એને શું આખું બેસી રહે ને તળિયેથી એક ઉપર એનો આઉટલેટ કાઢેલો છે. એટલે ઉપરનું જે આખી સ્લરી આવે લિક્વિડ પર, રબડી આપણી જે સ્લરી નીચે બેસી જાય, ઉપર ઉપરના બેક્ટેરિયા બધા લઈ લે આપણે. એ આમાં હવે અહીંથી જવા દઈએ, એમાંથી ગળાતો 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 છેક લાસ્ટ ચેમ્બરમાં આવી જાય. આ બધા આપણી પાર્ટેશન કરેલી છે. આપણે ગ્રીટ આવે ને, એટલે આ જે પાર્ટેશન છે બધામાં હોલ પાડેલા છે. ને ચણતર વખતે પેલી લાઇટ ફિટિંગની પાઇપ આપણે પાઇપ પીવીસી આવે ને, એને ચાર ચાર ટુકડા અંદર મૂકી દે, એટલે હોલ પાડવા જ ના પડે. પછી બાંધકામ જ મૂકતા ગયા જોડે.
હમ.
આખી જાળી જ છે છેક બે ફૂટ સુધી, ત્રણ ફૂટ સુધી અંદર. એટલે આમાં આમાંથી પસાર થઈને અહીંયા આવે, અહીંથી પસાર થઈને આમ જાય. આમાં શું બધા આઉટલેટ ક્યારે જે આમ શું બે ચાર મહિને વોશિંગ કરવું પડે, એટલે આ નીચે ઓપન કરે પાણી પ્રેશર મારે એટલે બધું વોશિંગ થઈ જાય. એ આખું આ લાસ્ટ ચેમ્બરમાં જાય ને ત્યાં એની બી આખી ગ્રેડ આપણે ગ્રેવલ કાંકરી ભરેલી છે એના ઉપર, એની ઉપરથી ગળાઈને નીચે તમે જોયું ને વાલ છે, હા, એ ઓપન કરે ને એટલે જીવામૃત સીધું મોટર ખેંચવા માંડે, ત્યાંથી ડ્રીપમાં જતું રહે. અને બીજો ડબલ વાલ છે, અત્યારે જે વાલ ઓપન છે ને એ અહીંથી લાઈન આખી ગૌમૂત્ર ટાંકી આખી ટેન્ક. તો ઉમાં આપણે જે ગૌમૂત્ર લઈ જવું છે ને તો અહીંયા ખાલી વાલ બદલે એટલે ગૌમૂત્ર મોટર ખેંચવા માંડે, અહીંયા વાલ બદલે તો જીવામૃત ખેંચવા માંડે. એટલે ત્યાં બે બે વાલ બદલે સીધું ગૌમૂત્ર ચાલુ થઈ જાય. એટલે મોટર એક જ રાખવાની, ખાલી વાલ અલગ અલગ ચેન્જ કરવાના ખાલી. એટલે ગૌમૂત્ર જોઈએ તો ગૌમૂત્રનો વાલ ઓપન કરવાનો, જીવામૃત જીવામૃત જતું રહે બધું. એટલે આખું આ ટાઈપનું આખી ફિલ્ટ્રેશન થઈ ગયું. એના પછી જે તળિયાનું વધે, અમે શું કરીએ, એક વખત યુઝ કરી લીધું, ફરી પાછું એક નાઇટ ખાલી પ્લેન પાણી ભરી દઈએ, બેક્ટેરિયા તો છે જ બધા. તો એના પછી પાછું યુઝ કરી લઈએ, પછી જે વધે ને એ નીચે જે ચારના વાલ છે ને બધા મૂકેલા, એનો આખો અહીંથી પહેલાં હું શું કરતો છૂટું છોડી દેતો, પણ ચાર મહિનામાં તો જુઓ તો ધોરિયામાં ગોબર અઢીસો અઢીસો કિલો કેટલું વેસ્ટ જાય, ધોરિયો ભરાઈ ગયો આખો એમને એમ.
હમ.
એટલે આનું કંઈક વિચારવું પડે. એટલે વળી પાછું અહીં વિચાર્યું કે આખું ફ્લોર બનાવ્યો ને વાડીનો વેસ્ટ છે, બીજો એક્સેસ ગોબર છે, કચરો છે, આ બધું જે આખી સ્લરી છે એનું પર જવા દઈએ.
પાછળ પેલું પડ્યું છે બધું એ.
હા, એ બધું હા એનું પર એના પર શું જાય, એટલે આખું ઘન જેવું પ્રોસેસ ત્યાં જ થઈ ગઈ બધી પાછી.
અચ્છા, એ બધું છે.
એમાં એક્સેસ સમજો પાંચ હજાર લીટર આખો ધોવાનો થાય તો પાણી બી ઘણું બધું વેસ્ટ જાય, એ બી વેસ્ટ બધું પાણી એનું ઉપર જાય. એ પાછું એમાંથી વધારાનું એક્સેસ પાણી ધીમે ધીમે નીતરી આખી નીક બનાવેલી છે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન, પાછી એની એક પેલી ટાંકી છે એમાં આવે ને એ પાછું ડ્રીપમાં આપી દેવાનું.
હમ.
એટલે ધોવાનું પાણી બી આપણે ડ્રીપમાં એનું કારણ કે અર્ક તો નીકળવાનો છે અંદર, પ્લસ કાર્બન જ છે ના, એનો ખરેખર એટલો ઇફેક્ટિવ રિઝલ્ટ છે.
એ કાર્બન જ થઈ જાય.
ને હમણાં રાજ્યપાલ આપણે ઇન્સ્ટિટ્યૂટમાં બોલ્યા હતા કે એના ડ્રેગન ફ્રૂટ જે ઠંડીની અંદર આખું બહુ ડેમેજ થઈ ગયા હતા અને ગૌ ગૌશાળાનો ફ્લોર ધોઈ ને એ જે ગૌમૂત્રને એનો જે અર્ક નીકળ્યો વોશિંગનું પાણી, એ સ્પ્રે માર્યાથી ડ્રેગન ફ્રૂટ એકદમ લીલા થઈ ગયા. તો એ રિઝલ્ટ ખરેખર રિયલમાં છે ને. અમે આ જે પાણી છે ને અમારે જ્યાં સ્પ્રે થતો હોય ને એ સ્પ્રેની અંદર અમે હજાર લીટર અંદર પચાસ લીટર પાણી દીક્ષિતભાઈ કમ્પલસરી વાપરીએ છીએ. આ જે વોશિંગનું આવે છે ને એટલું બધું ઇફેક્ટિવ પાણી છે ખરેખર.
હમ.
આમાં અર્ક છે જીવામૃત તો આપણે સ્પ્રે લેતા એના જોડે હું ક્યારે ક્યારે એ બી એવું કરીને બાકી બીજી કોઈ અગ્નિસ્ત્ર બ્રહ્માસ્ત્ર છાંટતા આવીએ ને ત્યારે એ હ્યુમસ વાળું પાણી જ છે એક જાતનું, એનું બી એક્સલન્ટ રિઝલ્ટ છે આ વસ્તુ.
અર્ક છે આખો.
એ પાછું બધું ડ્રીપમાં જ આપી દેવાનું વસ્તુ ત્યાંથી. પછી ક્યારે બી સમજી લો માણસ છે આજે આપણા માણસો મોબાઈલનું યુગ છે અત્યારે, ક્યાંક મોટર ચાલુ કરીને ભૂલી ગયો બંધ કરવાનો, આ ટાંકો ઉભરાઈ ગયો ઉભરાય તો આખા બધા ઓપ્શન વિચારેલા છે. અહીંથી આખું ઓવરફ્લો થાય ને તો અહીંયાથી એને એક્સેસ થઈને પાછું ખાતર ઉપર જતું રહે પાણી. કદાચ ઘણી વાર ભૂલી ગયો આખું પાણી ફરી પાછું અહીંયા આવી જાય, એટલે પાણી ક્યાંય આખું પ્લાન્ટ બગડે નહીં. એટલે એક એક ડિઝાઇન આપણે આમાં આખી કરેલી છે ને એક જ માણસ હેન્ડલિંગ કરે ઓટોમાઇઝેશન આખું, બીજું કોઈ જગ્યાએ બે માણસની જરૂર નથી પડતી. ને આ ચાર મહિને બે ત્રણ મહિને થાય ત્યારે ખાલી એકવાર વોલ નીચે ઢાંકણા ખોલી નાખે, મોટરની પ્રેશર મારી દે એટલે કોસ થઈ જાય કાંકરી. તો બાર મહિના વખત કાંકરી બહાર કાઢી નાખું, ધોઈને પાછી નવી ભરી દઈએ.
આ ગ્રેવલની કાંકરી અંદર કોઈ જાડી ઝીણી આપી નથી, જે આપણી કન્સ્ટ્રક્શનમાં આવે ને એ ભરી દીધી છે. એટલે ફર્સ્ટ ક્લાસ, કોઈ એવો મોટો ઇસ્યુ કોઈ મેજર થતો જ નથી સાફ સફાઈ માટે.
ટપકમાં ગળી જાય એટલે.
બધું બધું અમારે ડ્રીપમાં જ જાય છે મોસ્ટ ઓફ.
હા હા.
અમારું બધું ડ્રીપમાં જાય છે. કોઈ જગ્યાએ અમારું ફ્લડ પાણી એટલું બધું હોય, કોઈ રજકો છે કે ચારા પૂરતો જતું હોય. આ ટાઈપનું આખું આખું ઓટોમાઇઝેશન છે. ગૌશાળા છે, ગૌશાળામાં બી આખી એક ડિઝાઇન કન્સીલ બનાવેલી છે. ઘણી જગ્યાએ ગૌશાળામાં આપણે નીકો બનાવતા હોય ગૌમૂત્ર માટેની. અમે આખી અંડરગ્રાઉન્ડ પીવીસી કન્સ્ટ્રક્શન કરેલું છે. સાડા નવ લીટર ગૌમૂત્ર દસ લીટર કરે ને ગાય પેશાબ, તો સાડા નવ લીટર ટાંકીની અંદર આવી જાય. ગંદકી થાય જ નહીં બિલકુલ. જેવું પેશાબ કરે ને એ સીધું અંદર. તમે ફ્લોર બનાવો ને એટલે આખું પથ્થર થઈ જશે. ફ્લોર તમારો બેઠો છે. સાડા એટલે આઠ ફૂટ જ જગ્યા રાખે ગાય પૂરતી. આપણી ડિઝાઇન છે. હા, બે ગાયો માટે
બાકી
બે ગાય માટે ગૌમૂત્ર આમાં જ આવી જાય. બિલકુલ નહીં. ચોકઅપમાં ક્યારેક શું રસ કે રેતી ભેગી થાય ને, આ જગ્યાએ ચારનો પીવીસી છે, તો ચારનો એ અમે આમાં આઉટલેટ મૂકેલો, હેન્ડીકેપ મારી દીધો, મોટરની પ્રેશર મારી આ બાજુ નીકળી જાય.
છેડેથી ધોઈ નાખો.
એટલે ક્યાંક કરવાથી કોઈ મગજમારી થતી જ નથી વસ્તુ આ.
અને સ્લોપ આ
એક
એક ત્યાંથી અહીંયા ને અહીંયાથી આ
ઉમાંથી એક અંદર છે ને કન્સીલમાં એક ફૂટનો ઢાળ રાખ્યો.
એક ફૂટનો ત્યાંથી અહીંયા ઢાળ.
હા, ઢાળ છે એક ફૂટનો, એટલે પાણી સીધું આવી જાય. એટલે બધી તમે જો
જો પેલા પેશાબ કર્યો તો જો સીધો લીટર.
સીધું લીટર બી જતો રહે ને, એટલે તમારે તરત સુકાઈ જાય પાછું.
હા હા.
એટલે કોઈ આપણે ખબર ઘણી જગ્યાએ કીચડ પડે, ગારો ભરાય, ઓલા
અને આ આ લીટાના કારણે છે ને એ આની પગ પર પગ પણ સ્લીપ ન થાય.
પ્લગે સ્લીપ ના થાય કોઈ.
આમ તો પ્લાસ્ટરમાં જણ જનરલી પ્લગ સ્લીપ થવાની સંભાવના રહે, પણ લીટાના લીધે એ પણ એની મજા આવે.
આ તો શું ગાય, હા, ઊભી રહે, ખુલ્લી બાંધે, બાકી ગાય સીધી ઊભી રહે ને સીધો પેશાબ ત્યાં થાય એક દોઢ ફૂટ છેટે, સીધો પેશાબ અંદર જતો.
હા.
એ તમે થોડીક વાર ક્લીન થઈ જશે, સુકાઈ જશે બધું આપણે.
આ આ અહીંયા મળે છે?
બોરડી બોરડી નહીં મળે, ડાકોર ડાકોર બાજુ લઈ
અમુક જગ્યાએ જ મળતી હોય છે. ડાકોર મળે છે.
ડાકોરી રસ્તામાંથી હું લઈ આવ્યો ત્યાંથી.
મારે છે ને ગાયને
કઈ ગાય છે હારી?
આ કા કાંકરે
કાંકળવાળી
કોંકરેજ. બીજી કોઈ અલગ છે?
ના ના, આની તૂટી જાય ને આમ જંજીરમાં બાંધવી એવું થાય.
ના ના ના. મોયડો.
ને આ બધી છે ને બપોર સુધી સવારે ખુલ્લી કરી દઈએ, કારણ કે આપણે થોડું ગૌમૂત્ર મતલબ છે, બાંધવી પડે, નહીં તો આખો દિવસ ખુલ્લી જ ફરતી હોય. એટલે અંદર સવારના બધી ગાયો વહેલી ખોલી નાખે, સફાઈ કરીને ગૌ ગોબર બધું ઉપાડી લઈએ છીએ સીધું બારે. બપોર સુધી બધી રમે છે, ફૂલ ચારો નાખીને પાછી બંધાઈ જાય. બધાને પાણી બાણી આગળનો સિસ્ટમ બધી ગોઠવેલી જ છે.
કેટલા વાગ્યા સુધી ખુલ્લી રાખો બપોરે?
અગિયાર બાર વાગ્યા સુધી સવારથી પછી બાંધી. એટલે શું ગૌમૂત્ર બી કલેક્ટ થાય ને બે વસ્તુ થઈ જાય.
ગરમી હોય તો.
હા, પછી તાપ આવે
આપણે બધા જઈએ.
ને પાછળ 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 હમણાં ગોબર પાછળ ગોબર ગેસ બનાવ્યો હમણાં નવો જ આખો. હજી કન્સ્ટ્રક્શન ગોબર ગેસ ચાલુ થઈ ગયો છે ભાઈ, એનું સ્લરી માટેનું બધું હમણાં કામ ચાલુ છે.
કેટલા ક્યુબિક મીટર?
પંચ્યાસી ક્યુબિક મીટર મોટો છે આ ગોબર ગેસ.
કેટલું એનું ઇન્વેસ્ટમેન્ટ કેટલું?
એ શું ઇન્વેસ્ટમેન્ટ તો સબસિડીમાં જ છે. આપણે એને જેસીબી ખાડો પાડી.
કમ્પોસ્ટ ખાતર બનાવવાનું. જો આપણે જોઈ શકો છો, તેની અંદર આ જામફળનો ઢગલો છે નાખેલો. જો પ્રાકૃતિક લાલ જામફળ પણ એની અંદર નાખવામાં આવે છે, કમ્પોસ્ટ ખાતર કરવામાં આવે છે. જો
જાન્યુઆરીમાં પેપરમાં જાહેરાત આવેલી સંદેશની ઓફિસ ઉપર. દુધિયા તળાવ પેપરમાં એડ્રેસ આવે જ છે, તમે સંદેશ વાંચતા હોય તો. હા, ઓકે ઓકે, તો એ ભૂલી જાઓ. હે એ તો જાન્યુઆરીમાં એકવીસમી જાન્યુઆરીએ જાહેરાત આવેલી. એકવીસમી જાન્યુઆરીના પેપરમાં જાહેરાત આવેલી. એ તમે સંદેશ વાંચેલું હોય તો તેમાં એડ્રેસ આવેલું.
પરેશભાઈ, યશભાઈ કે અમે લઈ આવીએ. ભાગ લઈ આવીએ. લઈ આવો ને અહીંયા તો બધા લંકાન લાગીને ઘોઘાનું વર થાય.
એ અશિતભાઈ, કનુભાઈ કે નિમાત્ર મારે થોડું પીવાય કે મને તકલીફ નથી કે તકલીફ તો થઈ જાય વારે ઘડી.
દસ પાણી પીવો.
હા, તો દસ પાણી પીવો.
હવે આવી જાઓ બધા આપણે આજે આવો બધા.
નીચે જોજો ભાઈ હો, નીચે નાના નાના છોડ છે બધા.
આવે, આવો આવો આવો.
આ બાજુ જગ્યા આવતા રહો. ભાઈ, આ બાજુ આવી જાઓ. આ નીચે પગ પગ
હા, થોડા પાછળ આવશું અમે થોડી ભાવેશભાઈને. હવે બધા આજે આપણે જે દસ લાખની મોડલની વાત કરીએ છીએ ને, તમને ગણાવું બરોબર? એમાં કે હું ખોટો, તમારે મારા કાન પકડો તરત. કોઈ સ્વીકારતા નહીં, બોલેલું તમને ડેન્જર દેખાય, વિશ્વાસ આવે તો જ હા પાડજો. ચોખ્ખી વાત, બરોબર ને દાદા? તમે આવો દાદા, ભલે આવો નજીક નહીં, તમારી સાક્ષી.